unit 3 read 1 manage your stress strengthening mental flexibility mansik parivartan mind emotions and body are closely interlinked and always work together it helps you distinguish them more clearly if you try to understand them separately your mental capacities are યોર એબિલિટીઝ ટુ કોન્સન્ટ્રેટ ટુ ટેક ઇન ન્યૂ ઇન્ફોર્મેશન ટુ રિમેમ્બર ઓલ્ડ એન્ડ ન્યૂ ઇન્ફોર્મેશન એન્ડ ટુ બી ઇન પોઝિશન ટુ થિંક લોજીકલી યુ નીડ યોર મેન્ટલ કેપેસિટી ઇન ઓર્ડર ટુ સ્ટડી ટુ વર્ક ટુ ઇમ્પોઝ અ કન્સ્ટ્રક્ટિવ એન્ડ વર્કેબલ ઓર્ડર ઓન યોર લાઈફ એન્ડ ટુ મેક રેશનલ ડે ટુ ડે ડિસિઝન્સ મન લાગણીઓ અને શરીર આ બધા અંદરો અંદર ગાઢપણે સંકળાયેલા છે અને સાથે મળીને કામ કરે છે અગર તમે એ તમામને ન અલગ અલગ સમજવા પ્રયત્ન કરો તો તમને એ બધાને જુદા સહેલા થઈ પડશે તમે નવી માહિતી સંપાદન કરો તે જૂની તેમજ નવી માહિતી યાદ રાખો તે તેમજ તર્કબદ્ધ રીતે વિચારવાનું સામર્થ્ય કેળવો તે આ તમામ તમારી માનસિક ક્ષમતાઓ ગણાય તમારે અભ્યાસ માટે કામ કરવા માટે તમારા જીવનમાં સર્જનાત્મકતા તેમજ ક્રિયાશીલતા લાવવા માટે તેમજ પ્રતિદિન વિવેકપૂર્ણ નિર્ણયો લેવા માટે તમારી માનસિક ક્ષમતાની જરૂર છે ફોર એક્ઝામ્પલ ઇફ યુ હેડ ધ ચોઈસ ઓફ વોકિંગ ટુ વર્ક ઓર ટેકિંગ ધ કાર ધ ફેક્ટ દેટ ઇટ વોઝ રેનિંગ હાર્ડ એન્ડ યુ હેડ અ કોલ્ડ કુડ લીડ યુ ટુ ધ ડિસિઝન દેટ ઇટ વોઝ બેટર ટુ ટેક ધ કાર ધેટ વુડ બી અ રેશનલ ડિસિઝન બેઝડ ઓન ધ કરન્ટ સર્ટમસ્ટાન્સીસ ઉદાહરણ તરીકે તમારે કામ પર ચાલતા જવું કે ગાડી લઈને જવું એમાંથી એકની પસંદગી કરવાની હોય અને તમને શરદી થઈ હોય અને સખત વરસાદ પડતો હોય એ હકીકતને ધ્યાનમાં લેતા ગાડી લઈને જવાનો નિર્ણય યોગ્ય ગણાય હાલની આ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા આ નિર્ણય વિવેકપૂર્ણ ગણાય ધ માઇન્ડ ઇઝ અ રેશનલ લોજિકલ પાર્ટ ઓફ યુ ધેટ હેલ્પ્સ યુ ટુ મેક અનઇમોશનલ ચોઇસીસ ટુ સ્ટોર એન્ડ રિટર્વ ઇન્ફોર્મેશન and to order and calculate it is the counterpart to the emotions a good example of the interaction between mind and emotion is exam nervous your mental capacity has helped you retain what you have revised you know your stuff but when you enter the classroom and start getting emotional by expecting difficulties and imaging failure all of a sudden the carefully stored information is no longer available મન દિમાગ એ તમારો વિવેક તેમજ તર્કપૂર્ણ અંશ છે કે જે તમને અતિ ભાવનાશીલ પસંદગી કરતા અટકાવવા વિસરાઈ ગયેલી માહિતીને પરત મેળવી તેનો સંચય કરવા તેમજ ગણતરી કરવા મદદરૂપ થાય છે એ લાગણીઓનું પ્રતિરૂપ છે પરીક્ષા વખતનો ભય એ મન અને લાગણીઓ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયાનું સારું ઉદાહરણ છે તમે જે પણ વાંચી ગયા હશો તેને તમારી માનસિક ક્ષમતાને જાળવી રાખવાનું કામ કર્યું તમારે શું લખવાનું છે એ તમે જાણો છો પણ જ્યારે તમે પરીક્ષા ખંડમાં દાખલ થાઓ છો ત્યારે તમે નાપાસ થવાની કલ્પના કરીને તેમજ અન્ય મુશ્કેલીઓના દેવા ભયથી લાગણીશીલ થઈ જાઓ છો અને એકાએક તમે સંચય કરી રાખેલી માહિતી તમે કરેલી પરીક્ષાની તૈયારી તમને હવે અપ્રાપ્ય બની છે તમે ભૂલી જાઓ છો તમારી લાગણીઓએ તમારી સંચય કરી રાખેલી માહિતીનો માર્ગ અવરોધ્યો છે યોર ઇમોશન્સ હેવ બેટ ધ વે ટુ યોર ઇનર ઇન્ફોર્મેશન સ્ટોર ડુ યુ ફાઇન્ડ યોર સેલ્ફ રિટેક્ટિંગ ઇન એની ઓફ ધ ફોલોઇંગ વેઝ શું આવા સમયે તમે નીચે દર્શાવેલ રસ્તાઓમાંથી કોઈ એક પર પ્રતિક્રિયા આપો છો ફર્સ્ટ યુ ફાઇન્ડ ઇટ ડિફિકલ્ટ ટુ કોન્સન્ટ્રેટ ઓન થિંગ્સ તમને ઘણી બધી બાબતો પર એક ચીજ થવું અઘરું લાગે છે સેકન્ડ યોર મેમરી ઇઝ લેટિંગ યુ ડાઉન ફ્રિકવન્ટલી તમને તમારી યાદશક્તિ વારંવાર દગો દે છે થર્ડ યુ હેવ લોટ્સ ઓફ ડિફરન્ટ થિંગ્સ ઓન યોર માઇન્ડ બટ કેન નોટ ગ્રાસ અ ક્લિયર થોટ તમારા મનમાં ઘણા બધા વિચારો ચાલતા હોય છે પરંતુ કોઈ એક સ્પષ્ટ નિર્ણય પર આવી શકતા નથી ફોર્થ યુ આર ઓફન અનડિસાઇડેડ ધીસ ડેઝ એન્ડ ધીસ ઇઝ અનટિપિકલ ફોર યુ આ દિવસોમાં તમે અનિર્ણાયક સ્થિતિમાં હોવ છો જે સ્વભાવથી વિપરીત છે ફિફ્થ યુ મેક લોંગર ટુ ડુ ટાસ્ક ધેટ યુ વર એબલ ટુ કમ્પ્લીટ ક્વાઇટ ક્વિકલી બિફોર જે કામ તમે ઘણી ઝડપથી પતાવી શકો તેમ હો છતાં પણ તે કામ પૂરા કરતા તમને ઘણો સમય લાગે છે સિક્સ્થ યુ સ્ટાર્ટ લોટ્સ ઓફ થિંગ્સ બટ ડોન્ટ ફિનિશ એની તમે અગાઉના કોઈ કામ પૂરા કર્યા વગર જ ઘણા અન્ય કામ હાથ ધરો છો ઇફ યસ ધેન ઇટ ગીવ અ સાઇન ઓફ મેન્ટલ સ્ટ્રેસ પ્રેઝન્ટ ઇન યુ ધ બેટર યુ ડીલ વિથ સ્ટ્રેસ ધ લેસ યોર મેન્ટલ કેપેસિટી વિલ બી અફેક્ટેડ ધોલો વિલ હેલ્પ યુ બિલ્ડ બેટર મેન્ટલ કેપેસિટી હેઝ ઓલરેડી સ્ટાર્ટેડ ટુ સફર ડ્યુ ટુ સ્ટ્રેસ જો હા તો એ તમારા મારા માનસિક તણાવની સ્થિતિ છે તમે જેટલી સારી રીતે તણાવ ઉકેલશો તેટલી તમારી માનસિક ક્ષમતા પર ઓછી અસર થશે જો તણાવને લીધે તમારી માનસિક ક્ષમતા પર અસરથી શરૂ થઈ ચૂકી હોય તો નીચેની કવાયતો અને તણાવનું નિયમન કરવા અને તમારી જાતનું સંતુલન જાળવવામાં મદદરૂપ થશે સ્ટોપ ઓવરથિંકિંગ થિંકિંગ અતિશય વિચારવાનું બંધ કરો એન ટાસ્ક એન્ડ પ્રેશર સ્ટાર્ટ બિલ્ડિંગ અપ ધ માઇન્ડ કેન સમટાઈમ્સ ગો ઇન્ટુ ઓવરથિંકિંગ એન્ડ યુ કમ ટુ ધ થોટ આઈ વિશ ધેર વોઝ અ સ્વિચ ઇન માય હેડ ધેટ આઈ કુડ ફ્લિક એન્ડ ફ્લિકન ઓફ ઓલ ધ થોટ ગોઈંગ અરાઉન્ડ ઇન માય માઇન્ડ ઇટ ઇઝ નોટ ધેટ ઇઝી ધેર ઇઝ અ ટેકનિક ટુ હેલ્પ યોર સેલ્ફ ડ્યુરિંગ ધ પ્રોગ્રામ ઓફ ઓવર થિંકિંગ જ્યારે કામ અને દબાણ વધવા લાગે ત્યારે ક્યારેક મન વધારે પડતા વિચારે ચડી જાય છે અને તમને વિચાર આવે છે કે જો મારા મગજમાં સ્વિચ હોત કે જે હું ચાલુ બંધ કરી શકું તો મારા મગજમાં ફરતા બધા વિચારોને મેં બંધ કરી દીધા હોત આમ કરવું સહેલું નથી અતિવિચારની સમસ્યા દરમિયાન તમારી જાતને મદદ કરવા ઘણી તરકીબો છે સે ટુ યોર સેલ્ફ રેપિડલી યુરિંગ ધ ડે આઈ હેવ નો એક્સપેક્ટેશન એન્ડ આઈ વિલ ડીલ વિથ વોટ એવર હેપન્સ વેન ઇટ હેપન્સ દિવસ દરમિયાન તમે તમારી જાતને વારંવાર કહેતા રહો મારી કોઈ અપેક્ષાઓ નથી અને હું જે પણ જ્યારે પણ થશે ત્યારે તે ફોડી લઈશ કેન યુ થિંક અબાઉટ ધ સ્ટ્રેસફુલ ડે દેટ લાઇઝ ઇન ફ્રન્ટ ઓફ યુ યોર થોટ્સ રન અપ્રોક્સિમેટલી લાઈક ધીસ ઓ માય ગોડ આઈ હેવ સો મચ ટુ ડૂ I must do x and y and z and after that a and b need to get sorted out as well. I don't know how I am going to do it all. I won't even have time to eat. જ્યારે તમે તમારી ક્ષમતાના તણાવયુક્ત દિવસ વિશે વિચારો છો ત્યારે તમારા વિચારો લગભગ ના રીતે ચાલતા હોય છે હે ભગવાન મારે કેટલું બધું કરવાનું બાકી છે મારે એક્સ અને વાય અને ઝેડ કરવાનું છે ત્યારબાદ વળી પાછું એ તથા બી ની સમસ્યા ઉકેલવાની તો બાકી જ રહે છે મને ખબર નથી પડતી કે આ બધું હું કેવી રીતે કરીશ મને જમવાનો પણ સમય નહીં મળે બેઝિકલી ધ ડે હેઝન્ટ ઇવન સ્ટાર્ટેડ બટ યુ આર ઓલરેડી ઇન અ ટીઝ વોટ ઇઝ હેપનિંગ ઇઝ ધેટ યોર માઇન્ડ ઇઝ રેસિંગ અ હેડ ઓફ યુ એન્ડ એન્ટિસિપેટિંગ હાઉ ટાયર્ડ એન્ડ સ્ટ્રેસ યુ વિલ ફીલ વન્સ યુ હેવ કમ્પ્લીટેડ ઓલ ધ ટાસ્ક અહેડ ધીસ ફેન્ટિક ટોટ્સ સ્ટાર્ટ વેકનિંગ દિવસ તો હજુ શરૂ પણ નથી થયો પણ અત્યારથી તમે મુંઝાઈ ગયા શું થવાનું એ વિચારે તમારું મગજ દોડવા લાગે છે અને તમે પૂર્વધારણા કરી લો છો કે આગળ ઉપર તમારું કામ પત્યા પછી તમે કેટલા બધા તણાવમાં હશો અને થાકી ગયા હશો આ ગાણપણના વિચારો તમારી ઊર્જાને ક્ષીણ બનાવે છે અને પરિણામે તમારો દિવસ તમારી કોઈ કરતી અહીં ભાગની ઉર્જાથી શરૂ થાય છે પછી દિવસના અંતે તમે જ્યારે માનસિક રીતે ભાંગી પડો છો ત્યારે તમે બધી રીતે જે વિચારતા તે સાચા હતા એમ માનવા લાગો છો આમ તમારો દિવસ અતિશય ખરાબ પસાર થાય છે અને તમે શારીરિક શક્તિ નાઈ ચૂકી છે તેવો અનુભવ કરો છો ઇન ઓર્ડર ટુ હેવ ધ મેક્સિમમ એનર્જી અવેલેબલ એટ ધ સ્ટાર્ટ ઓફ અ બિઝી ડે યુઝ આઈ હેવ નો એક્સપેક્ટેશન એન્ડ આઈ વિલ ડીલ વિથ વોટ એવર હેપન્સ વેન ઇટ હેપન્સ એઝ અ ફોર્મ ઓફ મંત્ર યુ વિલ નોટિસ હાવ યુર બોડી સ્ટાર્ટ રિલેક્સિંગ દિવસની શરૂઆતમાં મહત્તમ ઉર્જા બનાવવા વિચારો મારી કોઈ અપેક્ષાઓ નથી અને પડશે એવા દિવસે એ મંત્ર સૂત્રને અનુસરો પછી તમને લાગશે કે કોઈ અપેક્ષાઓ નથી એ વિચારે તમારું શરીર કેટલું હળવું બની જાય છે દિસ રિલેક્સેશન ટેલ્સ યુ ધેટ યુ હેવ જસ્ટ સ્ટોપ યોર સેલ્ફ ફ્રોમ વેસ્ટિંગ વેલ્યુએબલ એનર્જી યુ વિલ ફીલ કેમર મેન્ટલી એન્ડ ઇમોશનલી એઝ અ કોન્સિકવન્સ આ હળવાસ જ તમને જણાવશે કે તમે તમારી જાતને કેટલી બધી કિંમતી ઉર્જાનો બગાડ કરવામાંથી બચાવી લીધી છે પરિણામે તમે માનસિક અને ભાવાત્મક શાંતિનો અનુભવ કરશો સેલ્ફ હિપ્નોસિસ આત્મસંમોહન યુ કેન યુઝ ધીસ સેલ્ફ હિપ્નોસિસ સ્ટેપ ટુ મેન્ટલ સ્ટ્રેસ ટ્રાય ધ ફોલોઇંગ એક્સરસાઇઝ ઇટ બીકમ્સ ઇઝિયર વિથ યોર આઈઝ ક્લોઝ માનસિક તણાવમાંથી રાહત મેળવવા તમે આત્મસંમોહન તરકીબનો ઉપયોગ કરી શકો નીચેની કવાયત કરો આંખો બંધ રાખીને તે કરવી વધુ સહેલી બનશે ફર્સ્ટ સેટલ બેક ઇન ચેર એન્ડ ક્લોઝ યોર આઈસ કુર્સીમાં આરામથી અઢેરીને બેસો અને તમારી આંખો બંધ કરી દો સેકન્ડ સ્ટાર્ટ કાઉન્ટિંગ બેકવર્ડ્સ ફ્રોમ નાઇન્ટી નાઇન ટુ સેવન્ટી કામ સ્લોલી ટુ ફિટ ઇન વિથ યોર બ્રીથિંગ નવ્વાણું સિત્તેર સુધી ઉલટા ગણવા માંડો તમારી શ્વસન ક્રિયા સાથે તાલમેલ રાખી ધીમેથી ગણતરી કરો નવ ફ્રોમ નાઇન ટુ થર્ટી વાઇલ્ડ ઇમેજિંગ સ્ટેપ્સ ઓફ અ બ્યુટીફુલ સ્ટેરકેસ ફીલ યોર વોકિંગ ડાઉન ઇન ટાઈમ વિથ યોર બ્રીથિંગ સી ધ બ્યુટિફુલ ગ્રાન્ડ સ્ટેરકેસ સ્ટ્રેચિંગ અહેડ ઓફ યુ ઇમેજિન ધ સ્ટેપ આર કાર્પેટેડ સો ધટ યુર પ્રોગ્રેસ ઇઝ એઝ એફોર્ટલેસ એઝ પોસિબલ તમે એક સુંદર સીડીના પગથિયા ઉતરી રહ્યા છો તેવા કલ્પના કરતા કરતા 69 થી 30 સુધી ઉલટી ગણતરી કરો શ્વાસ લેતા લેતા તમે સમયસર નીચે ઉતરી જાવો છો તેવો અનુભવ કરો તમારી સમક્ષ એ ભવ્ય સીડી લંબાતી જતી હોય એવું નિહાળો કલ્પના કરો કલ્પના કરો કે એ પગથિયા ગાલીચો પાતરેલા છે જે જેથી તમારી પ્રગતિ વિચારણા શક્ય એટલી અનાયાસ બને કાઉન્ટડાઉન ફ્રોમ 29-0, while imagining, drifting further down in luxurious lift, as છાવેલી રૂમ કે જેમાંથી બહારના કુદરતી દ્રશ્ય દેખાઈ રહ્યા છે જેવડી વિશાળ લિફ્ટમાં વધુ નીચે ઉતરી રહી છો એવી કલ્પના કરતા કરતા ટ્વેન્ટી નાઇન થી સિક્સ સુધી ગણતરી કરો તમારા શ્વાસની સાથે તાલ મેળવતા અંક અંતરમાં એક ધારો ઘટાડો થઈ રહ્યો છે એવો અનુભવો એઝ યુ એટ ઝીરો ધ ઓપન એન્ટર અ રૂમ ધેટ ઇઝ જસ્ટ એઝ યુ વુડ લાઈક ઇટ ઇટ વોઝ ઓલ યોર ફેવરેટ થિંગ્સ ઇન ઇટ એન્ડ ઇટ ઇઝ ટોટલી પ્રાઇવેટ ફાઇન્ડ અ કમ્ફર્ટેબલ ચેર ઇન યોર રૂમ એન્ડ સેટલ બેક ઇન ઇટ જેવા તમે ઝીરો પર પહોંચો છો લિફ્ટના બારણા ખુલી જાય છે અને તમને રુચિગર ફર્નિચર ધરાવતા રૂમમાં તમે પ્રવેશો છો તેમાં બધી જ તમારી પસંદગીની સંપૂર્ણ ખાનગી છે તમારા રૂમમાં તમે એક આરામદાયક લો તેમાં બેસી ઇન યોર ઇમેજીનેશન અંટીલ યુ ફીલ રેસ્ટેડ એન્ડ રિફ્રેશ ધેન ઓપન યોર આઈસ અગેન તમે સંપૂર્ણ આરામ અને તાજગીનો અહેસાસ ન કરો ત્યાં સુધી તમારી કલ્પનામાં જ રહો ત્યારબાદ તમારી આંખો ફરીથી ઉગાડો ધ સ્ક્રીન એક્સરસાઇઝ સ્ક્રીન કવાયત વેન ઇમોશન્સ હેવ ટેકન યુ ઓવર ઇટ બિકમ્સ નિયરલી ઇમ્પોસિબલ ટુ થિંક ક્લિયરલી ધેન ઇટ બીકમ્સ વેરી ઇઝી ટુ મેક અનવાઇઝ ડિસિઝન્સ ઓર ટુ અગ્રી ટુ સમથિંગ વિચ ઇઝ નોટ ટુ યોર એડવાન્ટેજ ધ સ્ક્રીન એક્સરસાઇઝ શોઝ યુ હાઉ ટુ સ્ટેપ બેક એન્ડ ઇમોશનલી ડિટેચ યર સેલ્ફ ફ્રોમ યોર કરન્ટ સિચ્યુએશન સો યુ કેન સી મોર ક્લિયરલી વોટ ઇઝ ગોઈંગ ઓન જ્યારે તમારા મન પર લાગણીઓ હાવી થઈ જાય છે ત્યારે સ્પષ્ટપણે વિચારવું લગભગ અશક્ય થઈ જાય છે એ પછી મૂર્ખામી ભર્યા નિર્ણયો લેવાનું કે તમારા હિતમાં નથી એવી બાબતોને સ્વીકારી લેવાનું ખૂબ જ સરળ થઈ જાય છે આ સ્ક્રીન તમારે તમને કેવી રીતે પરત આવવું અને વર્તમાન પરિસ્થિતિમાંથી તમારી જાતની ભાવાત્મક રીતે અલગ કેવી રીતે કરવી એ દર્શાવે છે કે જેથી શું ચાલી રહ્યું છે તેનો તમને સ્પષ્ટ ખ્યાલ આવે ટેકિંગ એન્ડ આઉટસાઇડર્સ પોઈન્ટ ઓફ વ્યૂ એન્ડ ઇમેજનિંગ અનધર પર્સન ઇન યોર સિચ્યુએશન વિલપુટ અ ન્યૂ પર્પેક્ટિવ ઓન યોર સ્ટેસ્ટ પ્રોબ્લેમ સો યુ કેન ઇવેલ્યુટ મોર કાઇમ્બલી વોટ નીડ્સ ટુ બી ડન બહારની ત્રીજી વ્યક્તિના મતને ધ્યાનમાં લો અને બીજી વ્યક્તિને તમારી સ્થિતિમાં રાખીને કલ્પના કરો તો તમારા તણાવની સમસ્યા માટે એક નવું યથાર્થ દર્શન થશે જેથી તમે તમારે શું કરવાની જરૂરિયાત છે એ બાબતે શાંતિથી મૂલ્યાંકન કરી શકશો વિથ યોર આઈઝ ક્લોઝ થિંક અબાઉટ ધ સિચ્યુએશન દેટ ઇઝ કરંટલી કોઝિંગ યુ સ્ટ્રેસ આંખો બંધ કરીને તમને અત્યારે જે પરિસ્થિતિ તણાવ થઈ રહ્યો છે તેના વિશે વિચારો ઇમેજિન પ્રોટેક્ટિંગ ધ સિચ્યુએશન ઓન ટુ અ સ્ક્રીન ઇન યોર માઇન્ડ એઝ ઇફ ઇટ વર અ ફિલ્મ યુ વર વોચિંગ ઇન્ક્લુડ ઓનલી વોટ રિયલી હેપન્ડ નોટ વોટ યુ આર અફરેટ માઇટ હેપન જાણે કે તમે કોઈ ફિલ્મ જોતા હો એ રીતે તમારા માનસ પટલ પર આ પરિસ્થિતિને કાલ્પનિક રીતે અંકિત કરો તેમાં તમને થવાનું છે એનો ડર લાગે છે તે બાબતો નહીં પરંતુ જે થઈ ચૂક્યું છે માત્ર તે બાબતોનો સમાવેશ કરો રિપ્લેસ યોર સેલ્ફ ઇન ધ ફિલ્મ વિથ એલ્સ ઓફ ધ સેમ જેન્ડર તમારા જ લિંગની ફિલ્મમાં દર્શાવેલ વ્યક્તિ તમે પોતે જ છો એમ માની લો વોટ્સ ધ ફિલ્મ એઝ એન આઉટસાઇડ ઓબ્ઝર્વર હાઉ ડુ યુ ફીલ અબાઉટ વોટ ઇઝ in ઇન ધ ફિલ્મ વોટ would વુડ યુ the ધ પર્સન હુ ઇઝ રિપ્લેસિંગ યુ ઓન screen ઓપન your eyes અગેન એન્ડ એક્ટ on યોર ઓન એડવાઇસીસ તમે બહારના દર્શક નિરીક્ષક તરીકે રહીને જ ફિલ્મ નિહાળો ફિલ્મમાં જે ચાલી રહ્યું છે તેનો તમને કેવો અહેસાસ થાય છે તમારી જાતને ફિલ્મમાંની જે વ્યક્તિને સ્થાને મૂકી છે તેને તમે સી સલાહ આપશો ફરી એકવાર તમારી આંખ ખોલી દો અને પેલી સ્ક્રીન પરની વ્યક્તિને જે સલાહ આપી એ પ્રમાણે વર્તવાનું શરૂ કરી દો એન્ટિસિપેટિંગ સક્સેસ સફળતાની પૂર્વ ધારણા કરો લાઈફ બી ટુ હેક્ટિક સીમ્સ ઇઝી એન્ડ પોઝિટિવ પેસિમિઝમ સેટ્સ ઇન એન્ડ વી કેન નોટ સી અ વે આઉટ ઓફ અવર કરન્ટ પ્રોબ્લેમ્સ વી કેન ઓપન અ સોર્સ ઓફ ઓપ્ટિમિઝમ વિથ ધ ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ જ્યારે આપણું જીવન અતિશય પ્રશુદ્ધ બની જાય ત્યારે આપણે માનસિક મૂંઝવામાં મુકાઈ જઈએ છીએ કશુંય સરળ અને હકારાત્મક લાગતું નથી નકારાત્મકતા ઘર કરી બેસે છે અને હકારાત્મકતા સમસ્યાઓમાંથી કોઈ રસ્તો નીકળતો દેખાતો નથી આપણે સફળતાની પૂર્વધારણાની તરકીબથી હકારાત્મકતાનો સ્ત્રોત શરૂ કરી શકીએ છીએ સેટલ બેક ઇન ચેર એન્ડ ક્લોઝ યોર આઈઝ ખુરશીમાં આરામથી અઢેલીને બેસો અને તમારી આંખો બંધ કરી દો એક્સપીરિયન્સ વિથ ஆல் યોર સેન્સીસ વોટ ઈટ ફીલ્સ લાઈક ટુ હેવ અચીવડ સમથિંગ એન્ડ એન્જોય ધ રિઝલ્ટિંગ ફીલિંગ્સ ઓફ રિલીફ એન્ડ ઇલેશન તમે જે કંઈ મેળવ્યું છે એ કેવું લાગે છે તેનો અનુભવ તમે તમારી સમગ્ર બુદ્ધિ ગ્રહણતાથી કરો અને તેનાથી પરળમતી રાહત અને આનંદની લાગણીને માણો હેંગ ઓન ધ પોઝિટિવ ફીલિંગ્સ એન્ડ બ્રિંગ देम બેક વિથ યુ ઇનટુ ધ હિયર એન્ડ નાવ ઓપન યોર આઈઝ અગેન મનમાં સતત હકારાત્મક લાગણીનો ભાવ રાખો અને એ લાગણી ભાવની તમે જ્યાં પણ હો ત્યારે હદમ તમારા મનમાં સ્થિર કરો ફરી એકવાર તમારી આંખો ખોલો મેક શ્યોર યુ ડોન્ટ ગેટ ઓલ અપ ઇન કન્સિડરેશન્સ અબાઉટ હાઉ ધ સિચ્યુએશન વિલ રિઝોલ્વ ઇટ સેલ્ફ ઇટ વિલ લુક આફ્ટર ઇટ સેલ્ફ એઝ લોંગ એઝ યુ કીપ યોર એમ ફેમિલી ઇન માઇન્ડ ઇફ યુ સ્ટે કન્ફ્યુઝડ ઓન અ પોઝિટિવ આઉટકમ યુ કેન થિંક મોર ક્લિયરલી એન્ડ યુ વિલ મેક બેટર ડિસિઝન્સ

અપેક્ષિત તરફ દોરી જશે ઇફ નંબર ઓફ ઓફ ડિફરન્ટ પોઝિટિવ પોઝિટિવ સિમ્પલી ઓન ઓન વિઝ્યુલાઇઝિંગ વન વર્ઝન વર્ઝન એન્ડ એન્ડ અનધર ધીસ ઇઝ નોટ એન ઇન કરન્ટલી ધ ફ્યુચર બટ અ વે ફ્રોમ માઇન્ડ ફોકસિંગ સ્ટેટ જો જુદા જુદા હકારાત્મક પરિણામોની શક્યતા રાખતી હોય તો તમે આજે તેમાં માત્ર એક પર ધ્યાન કેન્દ્રિત કરો અને બીજા વિશે બીજા દિવસે વિચારજો આ કોઈ એવી કવાયત નથી કે જેનાથી ભવિષ્યની સાચી આગાહી થઈ શકે પણ મનમાંથી નકારાત્મક વિચારોને જાકારો આપવાનો અને હકારાત્મક સ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો એક ઉપક્રમ છે